ગત 31/12/2024ના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડનો ગુનો નોંધાયો હતો, જેમાં હકીકત એવી હતી કે એક ફરિયાદી કપલ જે હતા એ 23/12ના રોજ પોતાનું ઘર લોક કરીને વિયેતનામ ફરવા માટે ગયા હતા. 31/12ના રોજ જ્યારે પરત આવ્યા ત્યારે એમને ઘરના લોક તૂટેલા મળ્યા અને ઘરમાંથી 13 લાખની આજુબાજુની રોકડ રકમ અને સોનાના ઘરેણાં, ચાંદીના ઘરેણાં, આ ટોટલ મુદ્દામાલ એમના ઘરમાંથી ગાયબ હતો. તો ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં આ બાબતે એક ફરિયાદ નોંધાઈ હતી અને માનનીય CP sir Brajeshkumar Jha sir અને માનનીય એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન 2ની ટીમે ગણતરીના કલાકોમાં આ ફરિયાદીની ફરિયાદ આધારે વર્કઆઉટ કરીને બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને ટોટલ મુદ્દામાલ રિકવર કર્યો છે. આરોપી જે છે, આરોપી મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને એમની પ્રેમિકા એમની સાથે હતી મદદમાં, જે કર્ણાટકની રહેવાસી છે. અને આરોપીના વિરુદ્ધ મહારાષ્ટ્રમાં કુલ 17 ઘરફોડના ગુના દાખલ થયેલા છે અને કર્ણાટકમાં એમના વિરુદ્ધ ટોટલ 11 ઘરફોડના ગુના દાખલ થયેલા છે. આરોપી 2016થી લઈને 22 સુધી 6 વર્ષ જેલમાં હતો, જેમાં પહેલાં મહારાષ્ટ્રની જેલમાં હતો, પછી પહેલાં કર્ણાટકની જેલમાં હતો, પછી મહારાષ્ટ્રની એક જેલમાં હતો. અને અમુક વખત એમની એમઓ એવી છે કે બીજા સ્ટેટમાં જાય, ત્યાં ગેસ્ટ હાઉસમાં રોકાય અને દિવસ દરમિયાન રેકી કરીને જે બંધ ઘર મળે એમનો રાત્રે તાળો તોડીને એમાંથી ચોરી કરે. તો એવામાં એક આંતરરાજ્ય ઘરફોડ કરનાર આરોપીને એલસીબી ઝોન 2ની જે ટીમ છે, પીએસઆઈ રામદેવસિંહ ઝાલાના નેતૃત્વમાં એમને પકડી પાડ્યો છે.
રાજકોટમાં કેટલા ઘર તોડ્યા હશે?
GUJARAT માં પહેલી જ ઘરફોડ છે આ એમની. રોકાયો હતો ભરૂચમાં, ગાંધીનગરમાં અને આણંદમાં. આના સિવાય રાજકોટમાં પહેલો ગુનો એમને ગાંધીગ્રામમાં દાખલ થયો છે અને પહેલી જ ઘરફોડ છે.
GUJARAT માં પહેલી વાર આવે છે તો RAJKOT કેવી રીતે ટાર્ગેટ કર્યો? કોઈને કઈ વ્યૂ હતી અહીંયા, કોઈના માણસો હતા?
ના, એવી કોઈ હજુ હકીકત સામે નહીં આવી.
તો RAJKOT સિલેક્ટ કરવા પાછળ એના આપણા કરતા મોટા મહાનગરો પણ છે તો?
બીજી સ્ટેટ્સમાં પણ રોકાયો જ છે, બીજા જિલ્લાઓમાં પણ રોકાયો છે, પણ રાજકોટમાં પહેલો ગુનો એમને અંજામ આપ્યો છે. એમની બાબતે પૂછપરછ કરવામાં આવશે.